શ્રીજી મહારાજની મૂર્તિમાં દેવ બારંગાણા છે. ત્યાં તો અંજવાળા થયા, મહારાજે દર્શન દીધા છે. માગો દેવબાઈ માગો, શું તમારે જોઈએ છે? દેવબા કહે, મહારાજ તમારે જેવા દીકરા ખપે. મહારાજ કહે, અમારી જેવા તો અમે એક જ છીએ, પણ અમારા અનાદિ મુક્ત તમારા ઘેરે પ્રગટ થશે. અમારા મુક્ત અમારી તુલ્ય કહેવાય છે. અસંખ્ય જીવનું એ તો કલ્યાણ.